ઢુણાદરા ગામમાં ઘેર ઘેર ઝાડા ઉલટીના ત્રણ દિવસમાં સિત્તેરથી પણ વધુ કેસો અને સાથે સાથે તાવના પણ કેસોમાં વધારો થયો છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પીવાનું પાણી ગટરના પાણી સાથે મિક્સ થવાના કારણે ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરથી સાત કિલોમીટર દૂર આવેલા ઢુણાદરા ગામમાં ઝાડા ઉલટીના કેસોમાં અને તાવના પણ કેસોમાં હાલ વધારો થયો છે. ઢુણાદરા ખાતે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઝાડા ઉલટીના ફક્ત સોળ કેસ નોંધાયા છે, જે લઈને ઠાસરા તાલુકાના હેલ્થ ઓફિસરનો પણ ટેલિફોનિક સંપર્ક કરતા થઈ શક્યો ન હતો, કારણ કે હેલ્થ ઓફિસરનો ફોન બંધ આવતો હતો. નાના નાના બાળકો પણ ઝાડા ઉલટીમાં સપડાયા છે. સંબંધિત તંત્રના અધિકારીઓ વહેલી તકે જાગે તેવી સ્થાનિકોની માંગણી છે.
શું થયું છે?
ગાજરો ને વામી.
કઈ જગ્યાએ બતાવ્યું તમે?
સરકારી દવાખાનામાં બોટલો ચડાવી.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ?
છ દિવસ. ઘરે ઘર છે આ કેસ.
મારું નામ છે સંજયભાઈ રાવજીભાઈ તળપદા, ગા ઢુણાદરા.
ક્યાં રહો છો? શું થયું છે તમને?
મને ઝાડા ઉલટી અને કમજોરી શરીર થઈ ગઈ.
કેટલા દિવસથી છે?
ત્રણ ચાર દિવસથી.
કઈ જગ્યાએ બતાવ્યું તમે?
મેં તો આજે અહીં પ્રાઇવેટમાં બતાવ્યું.
શું કહે છે ડૉક્ટર સાહેબ?
ડૉક્ટર કે ઝાડા ઉલટીના પ્રોબ્લેમ છે તમને,
કેટલા દિવસથી અહીંયા પ્રોબ્લેમ થઈ રહ્યો છે અને શેને કારણે થઈ રહ્યો છે?
પાણીના લીધે.